વાદળ થયું હે ફૂલ, કાપા કાઢી નાખે એવો હે દેશી અમારો કૂતરો. શીખો શીખો કંઈક શીખો. મિત્રો કેમ છો? તો બધા મજામાં જ હશે. જો આજ કપામાં આટો મારવા આવી ગયા હતા, ત્યાંમાં ઘણો બધો ફેર લાગ્યો. જો આમાં હવે વરે વરા વાવેતર થતું હોય એ આવડો આવડો હોય છે, અને જો કોઈ વરા વાવેતર ન થતું હોય ને, પીળું ને પીળું રહેતું હોય ને, એટલે એટલો ફેર પડે છે. જો આ એક મેચ ઉપરનો થઈ ગયો છે અને આ રહ્યો એ હજી આવડો આવડો જ થયો છે. જો કેટલો ફેર પડી જાય, ઘણો બધો ફેર પડી જાય છે. અહીંયા જો આ ખૂણામાં કોઈ વરા હોવાતો નતો અહીંયા લગીનો, તે આ બધા છોડો આવડા આવડા છે અને બીજા બધા છે આવડા આવડા છે. ઘણો ફેર પડી જાય છે, એક વેચ ઉપર ફેર પડી જાય, તો એટલો ફેર કરવો જ પડે. એક સિઝન કપાવા હોય તો એક સિઝન ફેરવી જ નાખવી પડે, એટલે ઘણો બધો ફેર પડી જાય છે. એટલે આ ગયો છે ચાર આંગળનો ઓલો એક વેચ ઉપર થઈ ગયો છે, એટલો ફેર ભાંગી જાય છે. એટલે હે ને, એટલે ફેરે હોય ને તો ઘણું સારું રહે એમ, ઉપડે સારો અને ઓલું છે તે મહેનત જાજી થઈ જાય, અને ઓલી મહેનત વગર એટલો હાઈટ કરી જાય. એટલે એક સિઝન ફેરવી તો સારામાં સારું રહે ખરું એવું લાગે. ઘણો બધો ફેર ભાંગી જાય, એટલે એવું કર્યું હોય તો બહુ સારું રહે. અને બીજું તો જો વાદળ થયું છે ફૂલ અને વરસાદ આવવાની ફૂલ સંભાવના છે. એવો વરસાદ ખાબકવાનો છે ને કે પાણી પાણી કરી નાખવાનું હોય એવું વાદળ ચડે છે, પણ આવે છે ફુવારો જ, ખાલી ફુવારો આવીને વહી જાય છે. જો આવું પલાળીને વયો જાય, નથી કામ કરવા દેતો કંઈ નહીં, પલાળીને વહી જાય. થોડાક ખાબુચિયા ભરે જેવા તેવા, કે પાણી પાઈમાં ખાબુચિયા ભરે છે, અને પછી ફુવારો એક દાણ દીમાં આવી જાય ને પછી વયો જાય છે. એવું નાઈટનું થયું, અને જેથી ખાબકીને આવી જાય તેથી ખરું. આમાં જો વાદળ થયું હોય પણ ફુવારો આવીને વહી જશે એવું લાગે છે. નાઈટનો ફુવારો ગણી લેવાનો પાકો. રોકે જો આમને ફુવારો આવી જાય એટલે જામા પડી જાય. જો રોકી રોકી, હા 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 હા, રોકી. જો રોકી સડી ગયો રમતે. હા, ઇંગ્લિશ તો નહીં પણ દેશી હે, ગાભા કાઢી નાખે એવો હે દેશી અમારો કૂતરો. ખારો એટલો રકી. હા,
મસ્ત વાતાવરણ લાગે.
ઓ રોકી રોકી ગાભા કાઢી નાખે, રાઈટ ને આવ્યા હોય ને સુથી નાખે એવો હે. રોકી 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 રોકુ હા રોકી હા જોઈ લો હે ને કૂતરો જોરદાર. આ છે અમારો કૂતરો, કેમ રાતનો રખવાલ, રાતની આખી રાત અમારે ધ્યાન રાખે વાડીની. મસ્તિકાનો કૂતરો હે, ખારો ધૂતુવાળ જેવો. હારે હારે રેખડે રાખવાનો. જો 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 રકુ એને રમત હોય છે, ફુવારા નહીં તો નહીં આવી જાય ને એટલે એને રમત મજા આવે. જો હા હા એટલે ત્યાં દેશી છે પણ કાઢ નાખે ગાપા ફટક્યો. લાવો એકાદો કૂતરો હોય તો સારું રે, આમ રાતને ધ્યાન રાખે. મારી વાડીનો નજારો જો જોરદાર હે ને, એકદમ લીલું લીલું વાતાવરણ બધી બાજુ જોરદાર મસ્તિકાનો માહોલ થઈ ગયો છે. ફુવારો આવ્યો એમાં કામ કરી ગયો જોરદાર. જો ખોખીઓ બોખીઓ કમ્પ્લીટ છે, એક નંબર લીલી સમ જેવી બધી બાજુ દેખાય. અને ભાઈઓ અમારી વાડી આવી ગયો દૂધ લેવા. હા ભૈયા દૂધ લેવા આવ્યો ભૈયો તો દૂધ લેવા ગયો. બીજી તો કે વરસાદ આવતો જાય શાંતિ થઈ જાય મસ્તિકાની. ફુવારો આવી જાય એટલે અમારે શાંતિ, આખો દિવસ પછી કામ બામ નહીં કરવાનું, એમને માયલા રાખે. ખડનું વીડ થતું જાય જોરદાર, હરિયાળું હરિયાળું બધું થઈ જશે પછી લીલું વ્યવહાર જેવું ખડ મસ્તિકાનું ખડ જામી જવાનું હોય એવું લાગે છે આ ફુવારામાં ને ફુવારામાં. આના કરતાં હો ઝાટકીને એકવાર આવીને વહી જાય ને તો ઘણું બધું સારું. ખાસિયત દેખાડું જો, આ અમારી ખાસિયત જો એને જોરદાર અમારી ખાસિયત. ધાબા ઉપર ચડવાની જિલ્લો નિહેણે જોરદાર ખાસિયત બનાવી નાખી. જો અહીંયા પગ મૂકી કે એમ પડે નહીં એટલા પગ ચેક કરતો કરતો ઉતરવાનું, પડી ગયા તો જો જીયા, અને જો જીયા એટલે સીધા સોલાતા સોલાતા જવી હેઠા પગ દેવાના. થોડુંક કાઠું પડે પણ ઉપર હરિયાળી જોવાની મજા આવે થોડીક. ફેર ફેર આવીને વહી જઈને આવી ગયો તડકો બે ફાર્મ ને જયવીરભાઈને વરગાડી દીધા સોરવા. જયવીર સોરવાની મજા આવે છે ને? પણ તારા પગમાં જો કપાન સોરવો દબી ગયો છે.
સોરો એથી જાજુ તમે નુકસાન કરો હો જવીરભાઈ. ઓહ જવીરભાઈ, એથી જાજુ તમે નુકસાન કરો હો. હરખી રીતના સોરો. જો તડકો કાઢી નાખ્યો બે ફાર્મ અને આવી ગયા અમે સોરવા. તો બે હરિયા લઈ હોતકના લીધા, વાહટી હોતકના ગયો. જો ફાંફલા આવી ગયો. જવીર કપાન છોડો ન નીકળી જાય. એની પર સોર, એની પરની સાઈડ સોરવાનું હોય. સોર તો આવડતું નહીં, સોરવા આવી ગયા હો. હે હે તને આવડે સોરતા જવીર?
હા. હા.
ક્યાં આવડે? સમજ તું કપા નકરો ઉમરે છે.
ક્યાં?
એ ઉમરી નાખો ને ભલા માણસ, સોરતા આવડતું નહીં. શું
આવડે છે.
આવડે હે?
હા.
તડકાની મજા આવે તને?
હા.
કેવી મજા આવે
10,000.
ભાઈ? એટલું બધું સોર્યું ન ઉપાડવાનું હોય. શીખો શીખો કંઈક શીખો. શું શીખ્યા હો?
ગમે ત્યાં.
ભાઈઓ હવે હરખીને સોરવા માંડ. કપાન સોરો ઉમરી જાય ને મારીશ, ઢળી ઢળીને મારવાનો. હું જો કપાન છોડો એક ઉમરો ને લે.
ક્યાં?
આવડતું હે નહીં, સોરવા વી હો.
આવ્યું તે.
આવડે હે તમને?
હા.
આવડતું નહીં, સોરવા વી હે. હે
આ તો હરી વેલું બે હા તે.
જો વરસાદ થઈ ગયો, અધર સડી ગયો હે,
આ બે થોડી ફરે.
તડકો નીકળી ગયો જલ્દી. આવડું વાદળું હે ખાલી, ફાંફલા આવીને વહી ગયા, નીકળી ગયો તડકો. હવે તડકો લાગે છે. હવે તડકો એટલો લાગે છે કે જો ગરમી થવા માંડણી, એટલો તડકો નીકળી ગયો. એ એવું ન કરાય જેવી. જ્યાં ઘડીક વાર તડકો નીકળ્યો અને સોરવાનું ચાલુ કર્યું ને ત્યાં ફરફરિયું ચાલુ ખતરનાક થઈ ગયું. જો ફરફરિયું ભ ચાલુ થઈ ગયું. સોરી એવું ન રહેવા દીધું. ફરફરિયું આવીને એવું ખાંડીને વહી જાય છે ને કે કંઈ ખૂજવા જ નથી દેતું ફરફરિયું. ઘડીક વાર તડકો નીકળ્યો, મેં તો 4-5 દી કીધું હક થઈ જશે, પણ હું હક રહેવા દે, વરસાદ ઝાપટી ગયો હો તાણે. જો ફરફરિયું એવું ખાંડીને વહી ગયું ને, જો વરી પાછું ઝરમરિયું થઈ ગયું બંધ. ને વાદળ છે જો ઘમઘોર ઘમઘોર વાદળ છે, પણ ઝરમરિયું આવીને વહી ગયું. અમે જો કાલ ખબર પડે હવે કાલ કેવું આવે છે, ઝરમરિયું આવે છે કે પછી ફૂલ વરસાદ આવી જાય છે. તો ફૂલ વરસાદ આવી જાય તો સારું, અને 4-5 દિવસમાં થઈ જાય તો સારું.